Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, અબકી બાર નવોદય પાસ. ખાસ મિત્રો, જવાહર નવોદય બે હજાર જે ચોવીસની પરીક્ષાને છેલ્લી ક્ષણે મિત્રો આપણે પહોંચી ગયા છે. મિત્રો, એક દિવસની વાર છે અને આપણી પરીક્ષા જેની આપણે રાહ જોતા હતા. ઘણા બાળકો જોઈએ તો એક એક વર્ષ, કોઈ દોઢ વર્ષ, કોઈ બે વર્ષથી આપણી સાથે પરિવારના સભ્ય બની અને એકબીજા જ્ઞાનનું આદાન પ્રદાન કરતા. આનંદની વાત છે કે હવે છેલ્લી ક્ષણે પણ તમારા ભાઈ જીતુ સર તમને એક માર્ક નો કપાય. નાની નાની જીવનમાં અમુક ટિપ્સ જે તમને પરીક્ષાના વર્ગખંડમાં પણ એમ કહેવાય કામ લાગશે જ. મને વિશ્વાસ છે, ભગવાને ગીતાજીમાં પણ કીધેલું છે, તેસામ સતત યુક્ત નામ તેસામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામી બુદ્ધિ યોગમ તમ એનું મામ ઉપયાંતિ તે. મિત્રો, જે ભગવાન કહે છે કે જે મને સતત ભજે છે ને એને દદામી બુદ્ધિ, દદામી એટલે આપવું, બુદ્ધિનો યોગ ભગવાન કે હું આપું છું. અને તમે તો મિત્રો નિસ્વાર્થ રીતે એક ધ્યેય રાખી પાંચમા ધોરણમાં બાળકો એક સરસ લક્ષ્ય લઈને ચાલતા હતા અને તમારી સાથે તમારા માતા પિતા, તમારા ગુરુજનો, તમારા ગાઈડન્સ ઘણા બધા સાથે રહી અને આપણે એ તૈયારી કરી. આજે મારે મિત્રો ટૂંકી અને ટચ વાત કરવી છે. પરીક્ષાના વર્ગખંડમાં મિત્રો આપણે જવાના છે ત્યારે આપણી હોલ ટિકિટ છે. મિત્રો મિત્રો તમારી જે હોલ ટિકિટ છે એ હોલ ટિકિટમાં જે નામ લખવાનું છે તો એ નામ તમારે મિત્રો કેપિટલમાં લખવાનું છે. પહેલી વાત, જે હોલ ટિકિટમાં આવે ત્યાં કેન્ડિડેટમાં જ તમારે તમારી સહી કરવાની. તમારે તમારા સુપરવિઝનને પૂછી અને જે વર્ગખંડમાં તમારા સુપરવિઝન હોય છે ને કીધું હોય, બાળક ઉતાવળમાં કેન્ડિડેટને બદલે વાં સહી કરે છે, એટલે બાળકો થોડાક ચેતી જાજો, ત્યાં ભૂલ નથી કરવાની. બીજું, ઓએમઆર શીટની અંદર જે સર્કલ તમે કરવા માગો છો મિત્રો, તો આવી જે તમારી પેન હોય, સમજો આ મારી પાસે રેડ પેન છે, પણ તમે બ્લુ કે બ્લેક પેન જવાના છો તો એ પેન અડધી ભરેલી મિત્રો, અહીંયા સુધી અડધી ભરેલી હશે તો સર્કલ તમને કરવા સરળ પડશે. નવી પેન દુકાનમાંથી લઈને જાતા નહીં, ઓકે. સાથે ઘડિયાળ લઈ જવાની છે મિત્રો. ઘડિયાળ મિત્રો એટલે આવી સ્માર્ટ વોચ તમારે નથી લઈ જવાની, સાદી કાંટાવાળી ઘડિયાળ છે એ તમે રાખી શકો છો, લઈ જઈ શકો છો, ઓકે. તો મિત્રો હોલ ટિકિટ છે એની સાથે તમે આધાર કાર્ડ તમે લઈ જાઓ. ખાસ મિત્રો આધાર કાર્ડ જે તમારું ઓળખપત્ર કહી શકાય આધાર કાર્ડ છે, તો આધાર કાર્ડની નીચે જ્યારે તમે પેપર્સ તમે સોલ્વ કરો છો, ઓએમઆરમાં ટીક કરો છો, એ વચ્ચે ગણિત જે વિભાગ આવે છે તો એની ગણતરી કરવા એ મિત્રો આધાર કાર્ડ ઉપર હોય અને નીચે જગ્યા ખાલી હોય અથવા પાછળ તમે રફકામ પણ કરી શકો. એટલે એ રીતે આધાર કાર્ડની પ્રિન્ટ, આધાર કાર્ડ વચ્ચોવચ્ચ ન આવે, ઉપરની સાઈડમાં આવે એ રીતે ગોઠવી અને રફકામ કરવા માટે પણ કામ લાગશે. એટલે આધાર કાર્ડની એક કોપી સાથે મિત્રો તમારી હોલ ટિકિટ.
ઓકે, હવે મિત્રો વાત કરવી છે વર્ગખંડની તો થશે જ, એ વાતની સાથે સાથે મારે બીજી એક વાત એ પણ કહેવી છે કે જ્યારે તમે મિત્રો તમારા માતા પિતા છે એ તમને મૂકવા માટે પરીક્ષાના સ્થળ સુધી આવે છે, એ શાળાએ આવે છે, તો મિત્રો એ વખતે એક પોલીસ હશે ગેટ ઉપર અને તમે બાળકને પોતાના માતા પિતાથી જુદા કરે છે અને લાઇનમાં અંદર મોકલે છે, ત્યારે એ બાળક છે એ આત્મવિશ્વાસ ગુમાવી બેસે છે. મિત્રો અહીં ડરવાનું છે નહીં. એક વર્ષથી દોઢ વર્ષથી આપણે તૈયારી કરી છે, તો તૈયારીના ભાગરૂપે આપણે એક્ઝામ દેવા જઈએ છીએ. આ પાંચમામાં એક જ તક મળે છે, તો ત્યારે તમારી એકાગ્રતા રાખવાની છે. આપણે બીવાનું નથી, ત્યાં કોઈ આપણે ખોટા કામે નથી ગયા. મિત્રો આત્મવિશ્વાસ છે કે હું પરીક્ષાની તૈયારી કરી અને માતા પિતાના આશીર્વાદ લઈને હું ત્યાં જાઉં. ત્યારે મિત્રો ઘણી વખત વાતાવરણ એવું બને છે, પોલીસને જોવે છે, આર્મીના જવાન હોય છે, એને જોઈને બાળકો છે એ એના મનની અંદર ફકરા ભૂલી જાય, આકૃતિ ભૂલી જાય છે, લસા ગુસા ભૂલી જાય, અવયવ ભૂલી જાય. તો મિત્રો એ ડર તમારે રાખવાની કંઈ જરૂર છે ના. એ વ્યવસ્થાના ભાગે ત્યાં ઊભા છે, તમારા વ્યવસ્થાના ભાગે એ લોકો હશે, એટલે તમારે પહેલાં તો આત્મવિશ્વાસ ખોવાનો નથી અને ત્યાં તમારે એને મદદ કરવાની છે. તમે લાઇનમાં કે તો લાઇનમાં ઊભા રહીને આપણે આપણા જે વર્ગખંડ છે, જે બ્લોક નંબર છે, એ બ્લોકમાં પહોંચવાનું છે. એટલે પહેલાં મિત્રો આત્મવિશ્વાસ, ઓકે, ભગવાનને યાદ કરવાનું. પરીક્ષાના આપતા પહેલાં દ્વારકાધીશ અથવા તમારા ઈષ્ટદેવ છે એને નમસ્કાર કરી અને ભગવાન મને તું બુદ્ધિનો યોગ આપ, દદામી બુદ્ધિ યોગમ તમ, મને ભગવાન તું બુદ્ધિનો યોગ આપ, આ પરીક્ષા મારે ક્રેક કરવી છે, મારે પાસ થવું છે, મેં મહેનત કરી છે. અને ગીતાનો બીજો પણ સિદ્ધાંત છે ને, કર્મને વાધિકા રસ્તે મા ફલે, કર્મ કર્યું હોય તો ફળ ભગવાન આપે આપે ને આપે છે. તો મિત્રો તમે સરસ મજાનું એક એક વર્ષ બબે વર્ષ મિત્રો તૈયારી કરી છે, તો તૈયારીના પરિણામ રૂપે આપણે મિત્રો હવે વર્ગખંડમાં જાશું ત્યારે મિત્રો આકૃતિ વિભાગ આપણે કમ્પ્લીટ કરી નાખશું. મિત્રો આકૃતિ આપણે કમ્પ્લીટ કરીએ એટલે ઉતાવળ નથી કરવી. એ પચીસ એ પચાસ માર્ક છે, ચાલીસ આકૃતિ છે, એ આકૃતિ ટીક કરીએ પછી ઓએમઆરમાં કરીએ છીએ ટીક. તો મિત્રો પછીનો સમય આવે છે ગણિતનો. તો ગણિતને જો આકૃતિમાં તમે ઝડપથી પૂરી કરી હોય તો તમારી પાસે ગણિતનો સમય છે, તો ગણતરી કરો. મિત્રો એક પણ બાબત કચાશ નથી રાખવી. ગણતરી માટે તમારી પાસે આધાર આધાર કાર્ડની ઝેરોક્ષ છે, પાછળ કોરું પેજ છે, આગળ છે, તો ત્યાં તમે ગણતરી કરો. એટલે જેથી કરીને મિત્રો કોઈ પણ આપણી ઉતાવળે એક પોઈન્ટ પચીસ માર્ક ન કપાય. ઘણા વાલી પૂછે કે ભાઈ નેગેટિવ માર્ક છે, તો ના, એ પણ અત્યારે તમને સૂચના આપું છું, તમારે એંસી એંસી પ્રશ્નો ઓએમઆરમાં ટીક કરીને આવવાના છે, એક પણ બાકી નથી રાખવાનો પ્રશ્ન. નથી આવડ્યો તો પણ મિત્રો ટીક કરવાના છે, જેથી કરીને તમારા લક બાય ચાન્સ એ પ્રશ્ન સાચો પડી જાય. એટલે નેગેટિવ નથી. એટલે મિત્રો આપણે તો તૈયારી કરીને ગયા છે એટલે આપણને આવડે જ, છતાં પણ એકાદ પ્રશ્નમાં એવું લાગે ડાઉટ તો તમે તમારી રીતે ટીક કરજો. ઓકે, બીજી વાત કે ઓએમઆર શીટની અંદર ટીક કરતી વખતે મિત્રો આપણે છઠ્ઠા પ્રશ્ન ઉપર આકૃતિમાં પહોંચ્યા અને એક એક સર્કલ બહાર નીકળી ગયું. સમજી લો સર્કલ તમને કરતી વખતે તમારું સર્કલ બહાર નીકળી ગયું તો શું થશે? ત્યારે તમે શું વિચારશો મિત્રો? ત્યારે આપણા છઠ્ઠા પ્રશ્નમાં પહોંચ્યા ને આવું બની ગયું, નો પ્રોબ્લેમ, તમારી ભૂલ છે તો મિત્રો ચેક ચાક કરવાના, ટૂંકા આમ રબરથી થૂક લગાવીને સાફ કરવું, એવું કાંઈ કરવાનું છે નહીં. એ પ્રશ્ન એક જ કપાણો છે આપણો. હજુ આપણી પાસે કેટલા પ્રશ્નો બાકી છે? ચુમ્મોતેર પ્રશ્ન મિત્રો બાકી છે. તો આત્મવિશ્વાસ લઈને એક પ્રશ્નને માટે ચુમ્મોતેર પ્રશ્ન ખોવાના નથી. એ પ્રશ્નમાં સુધારવાની આપણાથી કાંઈ થશે નહીં મિત્રો, યાદ રાખજો. એ પ્રશ્નમાં ચકેડું તમારું બહાર નીકળી ગયું તો એને એને સાફ કરવામાં, થૂક લગાવવામાં કાણું પડી જશે તો ઓએમઆર સીટ તૂટી જશે. એટલે એક પ્રશ્નને સાઈડમાં રાખી સાતમા પ્રશ્નથી પાછી આપણી મનની સ્થિરતા રાખી હવે હું ભૂલ નહીં થવા દઉં એ રીતે બને ત્યાં સુધી મિત્રો આવી ભૂલ થતી નથી. પણ કદાચ કોઈ બાળકથી આવી પેન વપરાઈ જાય અને ભૂલ થઈ જાય તો મિત્રો આ ભૂલ ન થાય એવી તમારે પહેલાં તો ધ્યાન જ રાખવાનું છે. ને થઈ જાય તો આ રીતે મિત્રો એમાં આપણે ધ્યાન નથી દેવાનું, એ સર્કલને મૂકી અને સાત આઠમા છઠ્ઠા પ્રશ્ન હોય તો સાતમા પ્રશ્નમાં ધ્યાન આપી આગળ વધવાનું છે. કેમ કે આપણા હજુ ચુમ્મોતેર પ્રશ્ન પડ્યા છે, એ ચુમ્મોતેરે સાચા પડશે ને તો મારું સિલેક્શન થઈ જશે. ઓકે, તો એ રીતે તમે આ તૈયારી કરો છો તો આ નાની નાની બાબત ધ્યાન આપો. વર્ગખંડના સુપરવિઝનને અમુક તમારા સીટ નંબર ભરાઈ જાય પછી અમુક બ્લોક સ્ટેટના કોડ એને એને કરવાના હોય છે અથવા તમે કરો તો તમે પણ જોજો અને એ સુપરવિઝન કરે તમારું અંદર ફિલઅપ કરવાની વાત કરતા હોય તો ત્યારે તમે ધ્યાન આપજો કે એ એ લોકોની કંઈ ભૂલ થતી નથી ને. થાય તો ત્યારે તમે જે સૂચના આપે છે એ સૂચના આપનાર વર્ક સુપરવિઝનને તમે કહી શકો કે આ તમારી ભૂલ થઈ તો નવી ઓએમઆર આપશે. પણ મિત્રો એ બનતું નથી જનરલી ક્યારે પણ, બાળકને પોતાનું ખબર હોવી જોઈએ. ત્યાર પછી મિત્રો નેગેટિવ પણ માર્ક નથી, એટલે ચકેડાની જે વાત છે એ પરફેક્ટ કરવાના છે, એંસી એંસી કરીને આવવાના છે, એમાં કોઈ ભૂલ અને કોઈ કચાશ રાખવી નથી. બીજું ગણિતના જે પ્રશ્ન ગણતરી કર્યા એમ ફકરાની અંદર મિત્રો તમે વાંચીને જવાબ આપો છો. સમજો કે એકાદ પ્રશ્ન ફકરાનો એવો નીકળ્યો સમજ આધારિત કે મન માનવું એટલે શું. હવે મિત્રો આ પ્રશ્ન તમને ફકરામાં જવાબ નહીં જ મળે તો એ ફકરાની અંદર જે મન માનવું શબ્દ છે એ શબ્દ આવે છે તેની આગળ અને પાછળની લીટી તમે સરખી વાંચી લો. એ લીટીનો ફકરાની અંદર જે બે લીટી છે વાંચો, એ કયા અનુસંધાને કયા અર્થમાં મન માનવું એ કહેવામાં આવે છે મિત્રો, ત્યારે થોડુંક વિચારશો ને તો જવાબ મળશે. અને નવોદયની પેટર્ન છે મિત્રો કે અમુક ફકરા હાર્ડ પ્રશ્નો નીકળે છે, દરેક પ્રશ્નનો જવાબ પેરેગ્રાફમાંથી નહીં જ મળે. રાતનો વિરોધી દિવસ થાય તો દિવસ એમાં નહીં જ હોય, તો એ વિચારીને આપણે જવાબ આપવાનો છે. તો મિત્રો આટલી મહેનત કરી છે તો આવા વિચાર પ્રેરક સમજ આધારિત પ્રશ્નો નીકળે, સહજ છે પેપરમાં, તો આપણે એને જે ફકરાની અંદર એ શબ્દ છે તેની આગળ પાછળ જે બે લીટી છે બે લીટી વાંચી લ્યો, પછી વિચારીને એનો જવાબ ટીક કરવાનો રહેશે. ઓકે, આ સિવાય તમારી આધાર કાર્ડની વાત થઈ ગઈ, સાથે લઈ જવાનું છે, ઘડિયાળ છે, બીજું કાંઈ તમારા કોઈ ડાઉટ હોય મોટા ભાગના મેં તમારા માટે પ્રશ્નો બનાવીને રાખ્યા છે કે આટલા આટલા પ્રશ્નો તમારા હશે. ઘણા માર્ક ઘણા વાલી કહે છે કે ભાઈ માર્ક કપાશે, નેગેટિવ છે પ્રશ્ન, તો ના, ફરી વાર કહું છું નેગેટિવ નથી, બસ તમારે આત્મવિશ્વાસ રાખવાનો છે. મિત્રો જે પણ મહેનત આપણે કરી તમારા માટે મિત્રો મેં પાંચ વાગે એક પણ દિવસ ચૂક્યા નથી. મિત્રો એક દિવસ ચૂક્યા નથી, ત્રણસો ને પાસઠ દિવસ આપણે સાથે રહીને કામ કર્યું છે. એ કામ માટે મિત્રો છેલ્લી ઘડી આપણી આવી ગઈ છે, એ પરીક્ષાની ક્ષણ છે. એ વખતે આપણી એકાગ્રતા, આપણું ધ્યાન, આપણું મન એ પેપરમાં જ હોવું જોઈએ. આજુબાજુમાં જે કંઈ વસ્તુ બને આપણે એમાં ધ્યાન નથી આપવાનું. મિત્રો બે બે વર્ષની તમારા તમારા માતા પિતાના સપના છે, મારું પણ સપનું છે કે તમે પાસ થાવ. એ સપનાને પૂરું કરવા માટે મિત્રો આપણી એકાગ્રતા એ બે કલાક પૂરેપૂરો. ઘણા બાળકો મિત્રો વાલી ફરિયાદ કરે, અમારું બાળક એક કલાક ને વીસ મિનિટમાં પૂરું કરે, એક કલાક અને પચીસ મિનિટ. મિત્રો ત્યારે બે કલાક તમને મળે છે તો બે બે કલાક પૂરેપૂરી લેજો. બે કલાકમાં કોઈ ઊભા ન થાય, બે કલાક એટલે બે કલાક પૂરેપૂરો લેવાનો. સમય બાબતે મિત્રો ખાસ ધ્યાન આપજો. ઓએમઆર શીટની અંદર ચકેડામાં ખાસ ધ્યાન આપજો. મિત્રો દુકાનેથી નવી પેન લઈને પરીક્ષામાં ન જતા, જૂની વાપરેલી પેન હોય અડધી, મિત્રો મેં તમને ખાલી ઉદાહરણ આપ્યું કે આવી અડધી ભરેલી પેન હોય, અહીંયા સુધી અડધી હશે ભરેલી, એવી કોઈ એક બ્લુ પેન અથવા બ્લેક, એ કંઈ મારો વિષય નથી, તમતાર તમે કોઈ પણ બ્લેક કે બ્લુ પેનથી તમે એમાં સર્કલ કરી શકો છો. ઓકે, હવે બસ મારી પણ ઈચ્છા છે કે તમે પાસ થાવ, તમારા માતા પિતાના સપના પૂરા કરો. વિજય ભવ. અપેક્ષા જ્ઞાનકી સાથે જોડાઈ એક એક વર્ષ બબે વર્ષ તૈયારી કરી છે. તમારી તૈયારી મિત્રો જે શરૂ થઈ છે એ આપણે પૂરી નથી કરવી. તમારા પણ એક ફરજ બનશે કે જે લોકો અપેક્ષા જ્ઞાનકી સાથે જોડાના, આટલું એક વર્ષ સતત શીખા છે જ્ઞાન, તો એ વ્યક્તિ એક વ્યક્તિ પાંચ વ્યક્તિને અપેક્ષા જ્ઞાનકીની લિંક તમારા જિલ્લાની તમારે શેર કરજો. કેમ કે ફરી આપણે અઠ્યાવીસ તારીખ પછી ઓગણત્રીસ સૈનિક શાળાના પછી ઓગણત્રીસ તારીખથી આપણી નવોદયની પાછી બેન્ચ ચાલુ થઈ કરશું. મિત્રો નવોદય માટે આપણે આરામ નથી કરવો. એના પછી આવતા રવિવારે એક્ઝામ છે, ઓગણત્રીસ તારીખથી જ મિત્રો આપણે શરૂઆત કરવાના છે નવોદય અને સૈનિક શાળાની પાછી. તો એ છ સાત દિવસમાં તમે તમારા મિત્ર વર્તુળમાં આજુબાજુ બધા સુધી મિત્રો આપણી બુક્સ બુક સ્ટોરમાં પણ અવેલેબલ હશે, ન મળે તો ઓનલાઈન પણ મેળવી લેવાની છૂટ છે. અને પાંચ વ્યક્તિ સુધી મિત્રો આ વિચાર, આ એક સારો વિચાર છે અને બાળકની અંદર કંઈક બદલાવ આવે છે. મિત્રો હું નથી કહેતો, તમે તમારા બાળક પાસે બેસી અને વિચારો, એ જ્યારે અપેક્ષા જ્ઞાન કી બુક્સ લીધી એ પહેલા અને એ એક વર્ષ જે શીખે છે, ગણિતના દાખલા શીખ્યા છે, એ દાખલાથી એમાં બદલાવ આવ્યો છે. મિત્રો પરિણામલક્ષી આપણે કામ પણ કર્યું છે ને ઈશ્વર ફળ આપશે, આપશે ને આપશે જ.
છતાં પણ મિત્રો આપણે તો કર્મ જ કરવાનું છે મિત્રો, કર્મની ઉપર જ આપણો કરવાનો અધિકાર હોય છે, ફળ તો ભગવાન આપે છે. તો બધા બાળકો વિજય થઈને આવે, બધા જ બાળકો પાસ થાય, ઓકે, એવી શુભકામના આપું છું. અને બધા વિજય ભવ, અમારા આશીર્વાદ, દ્વારકાધીશના આશીર્વાદ તમારી સાથે છે. તમે પાસ થશો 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 જ, એ મને વિશ્વાસ છે. હવે તમને અથર્વભાઈ છે, જો અથર્વભાઈ પણ તમારી સાથે તૈયારી કરે છે. અથર્વભાઈ, બાળકો વીસ તારીખે એક્ઝામ દેવા જાય છે, તો તમારે કંઈ કહેવું હોય તો કયો.
પચીસ માર્ક, પચીસ ને આપણે સેવન્ટી ફાઈવ માર્ક એ રોકડે રોકડા લેવાના છે, કેમ કે આપણે આકૃતિ અને ફકરા છે ને એ બેયને મળીને સેવન્ટી ફાઈવ માર્ક થાય છે અને એને એ ખાલી રોકડા માર્ક લેવાના બસ.
પચાસ. પછી બીજું All the best બધા બધા.
All the best, જય દ્વારકાધીશ, બધાય પાસ થઈને જ આવજો.
ઓકે મિત્રો, હવે આપણે જે વાત કરીએ, અથર્વભાઈ પણ તમારી જેમ અત્યારે હાલ નવોદયની અમારી સાથે આપણી બુક્સ જો મિત્રો અત્યારે એ પણ તૈયારી કરે છે ને તમને એટલા માટે કીધું કે પંચોતેર માર્ક, પચાસ આકૃતિ છે, પચાસ માર્ક આકૃતિ, પચીસ ફકરા, આમાં ન કપાય ને તો આપણું ગણિત સરળ સરસ રીતે મિત્રો જે રીતે તમને મેં સમજાવ્યું ને કે એ કોન્સેપ્ટથી આગળ વધશો, એ દિશામાં તમે આગળ વધશો જેમાં તમને જીત મળશે. આકૃતિ અને ફકરા બંને થઈ જશે તો ગણિત વિભાગના પચીસ માર્ક છે, એમાં એકાદ દાખલો ન આવડે તો મિત્રો આપણે નાઇન્ટી ફાઈવ અપ જે આપણે ટાર્ગેટ છે નાઇન્ટી પ્લસ, મિત્રો મારે નાઇન્ટી પ્લસ લાવવા જ છે અને મેળવવા જ છે. જે થાય આપણે મહેનત કરી છે એ મુજબ ભગવાન આપણને ફળ આપશે. ઓકે, તો વિચારીને ટીક કરજો, કોઈ ખોટી ઉતાવળ ન કરતા, પૂરો સમય લેજો. અને ઓએમઆર શીટમાં ભૂલ થાય તો મિત્રો બીવાનું નથી, ચકેડાની અંદર ભૂલ થઈ ગઈ નો પ્રોબ્લેમ, તો એને ન્યા સ્ટોપ કરી આગલા દાખલા છે એમાં આપણે આગળ વધશું. એમાં રાઉન્ડને ભૂસવાના, ચકેડાને કાંઈક કાણા પાડવાના એવા કોઈ કોશિશ ન કરતા, જેથી કરીને તમારો માર્ક વરી પાછો કપાઈ જશે. ઓકે, All the best, શુભકામના. જીતુ સર અને ભગવાન દ્વારકાધીશની આશીર્વાદ તમારી સાથે રહેશે અને વિજય ભવ થઈને આવો એવી શુભકામના. જય દ્વારકાધીશ, જય હિન્દ, જય ભારત.